ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
ઓ ડબલુ, ઓ ડબલુ, અરે મારો જોર હારો જ છે કે શું જો દેખાતો ને ઘેર? એને ખબર તો છે કે હજુ જાતર છે, બધોને કીધું છે અઠાણા પર આ ટાઈમ પાસ છૂટી પડશે. ના ડબલું છે કે દેખાતો નહીં, ફેરથી કહેવા જવું પડશે, હજે જવું તો પડશે કહેવાય એવું. ઓ ડબલુ, એ ડબલુ, એ મારો જોર આ તો બૂમ પાડી પાડીને ઘોઘરો વીતવા માંડ્યું. શિખર શું જોયું સારું કોઈ ખબર જ નહીં પડતી. જ્યાં હસી દ્યો કરવા ખબર તો છે કે ઘેર અવસર લઈને બે આવશે, જાતાનું પાતાનું બધું કોમ લઈને બે આવશે, શિખર શું જોયું રહ્યું? લે ડબલુ, એ મારો જોયો તો અરે યાર તને બૂમો પાડી પાડીને ઘોઘરો દુખાવા માંડ્યો. તને ખબર ના પડે કે આજ આપણે ઘેર અવસર લીધો હોય બરોબર, તો આપણે ઘેર રહેવું પડે, ખબર ના પડે તને?
હા, તે અવસર લીધો. આ તો આ તો જાતર,
એટલે જાતર તો અવસર જ કહેવાય વાત કરું તે.
એ જાતર કહેવાય.
જો બધાને કહી દીધું છે મેં અઠવાડિયે અગાઉ, પણ આ ટાઈમ અત્યારે કહેવા જવું પડે, બધાને કહેવા જવું જ પડે ને.
હા, એવું બાપ તે બોલી જાવ.
ના કે પા ભૂલી જાય ને તો હમણાં આવું નહીં.
હા, એવું.
અને આપણા પેલા બે મારા ભાઈ તો કહેવા જવું પડે પેલા, ના કે પેલો રહોરમ ના આવી જાય, ખબર તો હતા ને, નાઈ ના જાય.
ઓવા એવું.
અને પેલો પાઘડી વાળો, લાલ પાઘડી વાળો, એ તો કે મને બોલાવા ના ઉપર કે
ઓવા એ તો એવાય એવું.
એવું છે તો તે તું કર, સીધું પડ્યું ને ઘરમાં તો હાચવજે બરોબર, જો જતો નહીં, જરા કૂતરો કૂતરો પે જાય ને તો બધું બગાડશે.
હા હા હા, તે
લે તું કેમ કર, આ પાંચસો નોટ લે, એક લે પકડ,
બરફ ખાઈ અને આવી જાઉં.
બ લાય પાછી પાંચસો લાય.
હા હા, નહીં જાઉં.
ઓય બે સો અમે દસ રૂપિયા જ વાપરજે,
તારા પાંચસો ને લેવા લી.
એટલે પાછા આજે છૂટા મારા કોમ ના આવે. વાત કરું હજાર અઢી ડોટો કરવા માટે તું તને ચાલવાના એ તારા જ વાપરવાની.
હા, એ લો બધાય.
અને જો ખબર હું પેલા બે પેલા ઘેર જતો આવું, બધો કંકુતરી તો આપી દીધી, પણ અગાઉ કહેવા જવું પડે.
હા હા હા, એવું
એટલે રૂબરૂ કીધેલું હોય ને તો આપણો પેલી એ લાગે, એટલે એવાનું એવું લાગે કે માણસ સારો હતો કે કંકુતરી આપી તો કહેવા આવ્યો.
તે જી આવજો.
તું બેસ, જો જતો નહીં હો.
હા હા
એટલે લાલભાઈ ઘેર જવું મારે પેલા, નક્કી રાય પા ચોક જતા રહે વાહ.
હા હા
ઓય બેસ, હું હાથે જવું હો, જો જતો નહીં.
હા હા.
હા હા, ધરાઈને ખાધું આજ તો. ડોશી જઈ તાને જ ધરાઈને ખાધું નહીં તો તો મારે જોડ ખાવાથી ખાવાય નથી દેતી, લર લર કરતી હતી. અને ચાલુ એક અઠવાડિયે ઊંચી નેચી થઈ રહી હતી કે મારે મારા ભાઈના ઘેર જવું હોય, ભાઈના ઘેર જવું છે. હવે એલા ભાઈના ઘેર જાતા હતી તે ઊંચી નેચી થઈ, તે આજે તો જઈ કે મારે જ્યાં વગર નહીં ચાલે, તે જઈ. પણ અમે પુવાઈએ તો ડોશી દોરીને જી છે, અમારે ના જવું પડે. પણ હોને જઈ અમારા ખાટા ભાઈ અઠવાડિયું અગાઉ મને ઘેર આવીને કહી જાય કે ભાઈ આપણા ઘેર જાતર આવજો. તે હવે આજે એટલે જાતરનું કહેવા આવી ને તો જ જવું હોય, નક્કી રસોડામાં જ જતું રહેવું હોય. જોવું અત્યારે એક કલાક વાત જોવું, ના આવી ને તો તૈયાર થઈને જતું જ રહેવું હોય રહોડામાં.
હા હા, આ ગરમી તો જો કેટલી બધી ગરમી પડે, આટલી બધી. આ હા હા હા, અને એક તો મારે તો પંખો એ નહીં, બોલો શું કરવાનું? આ જો લાઈટ વાળા લાઈટ લઈ લઈ તમો ઘરમાં તો પંખો હ. હા હા, આવો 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 ખાટા ભાઈ આવો.
હા હા, ચો વાયરો ખાવ છો છો
હું વાયરો ખા, ગરમી તો જુઓ.
હું ગરમી ગરમી કરો તમે.
બેહો બેહો બેહો, કેવી ગરમી પડે જુઓ કે.
હા, ચો તૈયારી કરી દીધા ને?
ચોય ભાઈ તૈયારી કરીને હાલ ઘરમાં ખાઈને આવીને બહાર બી આવ્યો હું.
આ નવો લુગડો બુગડો ફ્રેશ થઈને તૈયારી ચોક જવાની તૈયારી કરીએ લાગે.
એક વાત કહું, તમે ના આવત ને તો વિચાર કરીને જ મૂક્યો તો કે રહોરામ જતો રહું.
બે વાતો કયો રવડાવ તો ને જાઓ અઠવાડિયે અગાઉ ને, આ તો ત્રણ વખત કેવા આવો તમને હું.
હા હા, તે વાત જોઈને જ બે મૂકો મારા ખાટો ભાઈ કહેવા આવી ને તો જાતરમાં જવું હ, નક્કી બોલ્યા આગળ જતું રહું રહોરામ.
ચો જતા ડોસી ચો મૂક્યો
એ તો ભાઈ નાઈ ગઈ હ.
તમે એવું કરો ઘેર
તમારે જાતર નહીં, તમે કહેવાના તા અઠવાડિયું
તો તો તમે આવતા રહો.
એને આજે જ જાતર હ તો પછી આવો.
આજ જ છે તો હવે તાન
એટલે પછી મૂકો તાર તું જા તારા ભાઈ ના ઘેર અને અમારા ખાટા ભાઈ ના હું જઈએ.
ઓય, હું જાતાનું કહેવા જાવ તમે આજ વચ છે ને તો જતા નહીં રહો તમે.
હા હા, તે મારા વગર તો જાતા રહે નહીં થશે. ભૂ હું તો પાટલી ભૂ મારે નહીં બનવાનું.
એટલે તો હવે ઘેરથી પેલા તમારા ઘેર જ આવ્યો છું હું.
હા ના ના, ચોક્કસ આવું હમણાં હજી.
હજુ મારે પેલો ઘેર જવું છે પાહું.
અને જમણવાર રાખ્યો કે નહીં રાખ્યો બધું?
રાખ્યો છે ને જમણવારો?
વાહ વાહ વાહ, તાર તો મજા આવી જશે.
જમણવારો તો પેલા જ રાખો.
બધું કઈ આયા કે બાકી હે
ના બાકી એમ હું તમારા ઘેરથી જ મુહૂર્ત કર્યું, પણ અઠવાડિયે આગળ બધાને કહી દીધું તું.
એવું?
પણ આજે આજનું હજે એટલે કહેવા જવું પડે ને.
ના ના, કેવું પડે કેવું પડે.
આજે હું તમને ના આવ્યો હોય તો તમે જતા ના રહો.
એ વાત હું વિચારીને જ મૂકી દઉં. મૂકો ખાટો ભાઈ ના આવી તો હું રહોડામાં જતો રહું.
મને ખબર છે તમે તમે જતા રહેવાનો પ્લાન તો હતો જ, પણ તમારામાં શું કહેવું મારે.
ના ના, એમ તો ના જવું, જતો છું. તમે મને અઠવાડિયે અગાઉ નહીં કીધું તો ભાઈ ના જાઉં. અને પાછું હું પૂવો હું જોઈ જાઉં.
ઓહો, પેલા ઘેર છે તારે?
કોણ
લ્યો
દીકુબા કે પેલા મંગોભાઈ?
મંગ મંગોબા,
હવે મંગોભાઈ તો ઘેર જ જાય, ચોઈ નહીં ગયા હોય કદાચ ખેતરમાં જ્યાં પાવરો લઈ.
મારે તો હજુ જેટલું કોમ છે, હજુ ઓલા ઘેર જવું છે, પેલા દીકુબાના ઘેર જવું છે.
હા
એવાને તો અગાઉ કીધું છે તોય પણ ફેર કેવું પડે, મોટા છે તે.
ના ના, કેવું પડે કેવું પડે.
નકર પેલા તો કીધું છે
અને અને ગાયક કલાકાર કોણ બોલાયો રેગડી કરવા?
રેગડી કરવા વાત સાચી. પેલા દીકુબાને મળું પછી એવાને કહું કે હારો તમે રેગ જેવો તમે મસ્ત તમે ખોરી આલો.
હા ફોરી આલો. ના ના, બરોબર. એ ડોહાન સારું બધું એવું ફાવે છે, કલાકાર ને બલાકાર બધું જુરી રહો ને એટલે ડોહાન બધું સારું ફાવે.
હમ ઓહ ઓહ, એટલે એવોને કહું ને એટલે એવાનો નંબર છે તો ફોન કરીને એટલે કહી દે છે.
એટલે હા હા, કરી આલશી કરી આલશી. ના ના, વાંધો નહીં જો.
એટલે એટલે મારે ચો ખોરવા જવું પડે નહીં, નકર તારે કોમ કેટલું બધું અમારે બહુ જ કોમ હતા.
ના ના ના, વાંધો નહીં. ખાસું બધું કોમ. અને ચા બા મૂકી છે?
આમાં ડોશી ઘેર નહીં, તમે ચા બનાવજો મેલો ને, મારે જવું છે.
અલ્યા ભાઈ મૂકી પાવું, બીજું તો હું
ના ના, એ બી મારા કોમ બહુ છે, ઘણું કોમ છે.
કોમ છે.
હજુ મારા પેલા મંગાભાઈના ઘેર જવું છે અને ઇતિહાભાઈ દીકુભાના ઘેર જવું છે અને પાછા પેલા ગાયન કલાકારને પેલો ઓમ વોકારા કરી ગાય ને એને કહેવા કહેવા નહીં જવાનું, એ તો દીકુબાને કહી દઈશું એટલે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી આપજે આપણને.
હા ના ના ના, જી આવજી. હા હા હા, ગાય એને કેવા જવાનું એમ? હા તો કઈ તાર દીકુબા કહી દે, કહી દેશી. ના ના બરોબર. હાર હારું, જો તાર બધો કઈ આવો, વાંધો નહીં.
સારું હો, અમે જતા નહીં.
ના ના, હવે ચોય આ ઊંઘું જો હજી કઈ સીધો આય ભાઈ.
બસ જમણવાળો બધું છે, તમે ચિંતા કરતા નહીં.
હા હા, વાંધો નહીં. ના ના, ચોક્કસ.
ચા પોણી નાસ્તો બધું છે, બધું બધું.
બધું બધું. હા હા, બધું કઈ આવો જો.
હા, આખી રાત લેવાની, બરોબર?
આખી રાત આપણે બેસી હો.
ભાઈ જો જતા નહીં હો.
ના ના, ચોય નહીં જવું, આપણે ચિંતા કરશો નહીં.
હારું, તમે તમે બે હું જવાથી જવાય ને આમ.
હા, જવાય જવાય.
હારું હો, હું જાઉં.
હા, આવજો હો.
હા હા.
હાર કઈ આવો. હાય, આ ડોહાનું ચા પાય, ડોશી તો ઘેર છે નહીં. હા લે, ઊંઘવા દે તારે. હવે આમંત્રણનું તો કહી દે, શાંતિથી ઊંઘું, પછી હજી જાઉં.
આ કંટાળીને કોમનો થાકી ગયો છું. આજ તો ઘેર જઈને ખાવું નહીં, શાંતિ હુઈ જ જવું હોય. ઠંડુ પર થાય એટલે ખાઈને ખાવા બેવું હોય, પછી આરામ કરવો મારે.
ઓ મંગાભાઈ, સાહેબ તમે તો વધારે ખબર કરીને હરફે ને હરફે થાકી ગયા કહું તમે તો.
ઓહો, બોલો. આ ખેતરમાં કોમ કરવા જતો તે થાકી ગયો હું. ઘેર જઈને ઊંઘું, થોડું આરામ કરું, પછી ખાવું ગયું.
આ તારકાનું તે કોમ મેકો, આમ હું કોમ કોમ કરો હો.
એટલે પણ શું કરે યાર, ખાવા ના જોવો? ઘેર છોકરો બૈરો હોય એટલે કોમ તો કરવું પડે ને યાર.
અને તમને બી આમંત્રણ આલે તો ખબર છે કે ભૂલી જાઓ.
ઓહો ઓહો, જાતર છે ને હોતે.
ઓ જાતર તો હજી હું તમારા ઘેર જ આવતો હતો ને તમે ઓમન મળી ગયા.
હા હા, તે હોતે આવવાનું તો તમારે ઘેર જ આવવાનું હતું. હું કહું જવા દે, જાતર છે તે માતાજીની.
ના ચમ આવે તમને ખબર હે?
બોલો.
મૂકો હરાએ હું નહીં નેરું ને નહીં તો ભૂલી જઈ પા, એટલે કોઈ ફેરથી બધાને કી આવું.
હમ,
કંકુતરી તમને આપી હતી ને અઠવાડિયા હું તમને કહી ગયો હતો, પણ તમારા વગર ચાલે એવું સ નહીં કણ્યો.
બરોબર બરોબર. ઓહો ઓહો, કીધું તું. હા, હોતે છે ને જાતર.
હોજુ હજુ જ છે ને.
બરોબર.
જો અમારી વાત સાંભળો, હોજુ આખી રાત તમારે ગીધી ખાવાનું નહીં, બધું આયોજન તોકન છે, ચા પાણીનો નાસ્તાનો બાસ્તાનો બધો જમણવાળો છે, ગાયન કલાકાર ઊંધી બધું કમ્પ્લીટ છે.
બોલો. બરોબર. કલાકાર કોણ બોલાવ્યો?
કલાકાર તો તમે વિચાર કરશો, તમે આખી રાતથી બેહીને તમે બેસો ને તો એથી તમારું ઉઠવાનું મન નહીં થાય,
હમ, બરોબર. તો તો આખી રાત હલવું જ નહીં.
એવો કલાકાર છે.
ખરું ખરું.
બરોબર? જો આમાં હું તો કહેવા નહીં આવું, બરોબર? આઠ વાગે ને એટલે તમે એક આવી જજો, જમવાનો ચા પાણી બધું એકન છે
હા હા, વધે આવી જાઉં તો બે.
હોજ, બરોબર?
ઓકે.
અને મારા કાશી કોમમાં આજ ઊભું રહેવાયું છે નહીં, આજ બહુ ધમાલ પોકી હે, આજ તમારું નહીં આ તો કહેવાયું કોઈ.
નહીં.
મારા ચેટલો હજુ તો ચેટલો કહેવા જવું હે.
હા હા, તમે કહેતા હો એટલી કરા હું ઘેર જઈને થોડું આડું પડું, ઠંડુ પડ થાય એટલે થાકી ના આવે.
હા હા હા, ઘેર જો અને ખાધા ભેગા થો, આવી રીતે કોમ કરજો ને તો વહેલા જતા રહેજો હો.
હા હા હા, હેડો, હું આજે આવું છું હો.
હાર હોજા આવજો પા.
હા હા.
બધા કહી દીધું છે અમે છેલ્લે દીકુબા વધ્યા તેઓના ઘેર જાઉં અને પૂછી લઉં કે ગાયન કલાકાર ચેવો લાવવાનો હોય ને બધું પૂછી લઉં અને બોનું બોનું પકડાઈ દઉં એટલે વાત પતી જાય. એટલે હોજે સુખ શાંતિ જાતા થઈ જાય ને એટલે બસ થઈ ગયું. અમે એના ઘેર સીધો જાઉં અને હા નાનું કહી દઉં અને જે હો બહુ બોનું આલો ગાયન કલાકાર તો કરવો પડશે પાહુ. જવા દેવાનો ઘેર પેલા હતા સીધો હોય રસ્તામાં જશે.
મારા બાપની છોકરાને હારું કરજો બેટા, હું કરો ગયો ઘરે પર તું તો બે જાય. હું ગયો તું ગયો કે છે પેલા.
હું ગઈ રહું બાપા.
અલે તું તો ઓછો ગયો હશે, તું એ ગોડો શીખે. તું પેલા ઓદરો કાઢ જા, કૂતરો કાઢ જો, ખાઈ ગયો બધી કેરીઓ જા કહો મામા. આ એ ગોડા જેમ જોવા તું દેખાડા દે ઉપર. મારા બાપની છોકરાને ગોડો ગોડો રહ્યો. એ
આ બાપા થાક લાગ્યો મને તો.
લે, હું તારા જેવડો હતો ને તાન તો તું વાત ના પૂછા. હે આખા ઓબા ઉપર ચડ જતો તો તને ખબર હે?
તો બાપા પણ થાક્યો યાર હું તો.
હું થાક્યો, આખી જિંદગી થાક્યામાં જ જવાની તાર તો. ખાલી તારા પેલું ખાલી આમ ગાતા આવડો થઈ માઇક પકડીને બેહી રહી. આ આખા ગમત ખબર નહીં તને આવડો સૌ કરવાનું મારતો કે. લે તારી લાલબા આવી, આવવા દે ઈવન તો. બેટા લાલબા આવી, લાલબા જય માતાજી કહેજે પા. તું પાવ બાર રહેતો તાર મોમા ગેલા નવી નવા આવી. હા બોલો લાલબા, જય માતાજી.
જય માતાજી. બેટા મજા ભમલા બે બે આય તમે તો આના ઠંડો છો એટલે બે આવો.
લે બેટા. અલે લાલબા જો ઓબા રાખ્યા તે અમારું કરવા રાખવાની જ કરવાની ના હવે
ના ના હારું કર્યું, કેરીઓ હારી આવી હોય તમારે દીકુબા ઓબા ઉપર.
ભાઈ. કેરીઓ તો હારી જ આવી ના રાખવા નીકળતો જો પૂછે તો હશે બેહી રહ્યો છો એટલે.
અલ્યા દીકુબા બે કેરીઓ તો હાલો અમે ઘેર જઈ ચટણી બનાવીએ.
અલે આ ચટણી વાળો ભાઈ હેડ હેડ તો થા, ચટણી ખાવા મોટો આવી ગયો નવાઈ નથી.
અલ્યા અલ્યા ભમલા તાર બાપાને તો સંભાળી યાર, હું કહે કે હેડ તો થા ભાઈ બંધુ લંગોટું યાર, તો મન તો કાઢી મૂકી બોલો.
લાલભા મને જ થકવાર દો ને તાન
થકવાડી દહીં આ તું તો ખોટો તારા બાપા જોડે બેહી રહ્યો એ જતો હોય તો મેચ રમવા.
મેચ રમવા હું જાય, મારા બાપા જવા જ નહીં દેતા ને આ ઓબાની કેરીઓ હાચવા મેલ્યો.
હારું બધું જવા દે, તેલ પીવા. મારી વાત હોભળો દીકુબા, આપડે પેલા આવું નામ ખાટો ભાઈ ઈવન ઘેર જાતા રહે તે આવવાનું નહીં તમારે?
બોલો બોલો, પૂછ છું. હા અરે ભાઈ અઠવાડિયે તો કીધું ખાટા ભાઈ ને કે આવજો, અમે જશું હજી હતો.
હ આમંત્રણ આપી ગયા તા મને તો હમણાં જ અઠવાડિયે મોડે આવ્યું તું અને આજે આયા તા આવો જ ના
એટલે તાર મારા ઘેર તો આવ્યો જ નહીં લાલભાઈ તો.
નહીં આયા.
ના લાલભાઈ આવ્યો જ નહીં એ તો.
મારા ઘેર તો બે વખત આયા, બીજી વખત કહેવા આયા કે લાલભાઈ આપડે ઘેર જાતર આવજો એમ.
જો લાલભાઈ તમે કીધું બરોબર, અહીરા ના આવ્યું તો મારા નહીં જવાનું, ખાલી ખોટો કા જવું ગયો તમારા ઘેર.
હા
તમે તમે કીધું મને ના કીધું, હું એવું ગુનો કર્યો?
અરે વાત સાચી તમારી, પણ ઈવન આ અઠવાડિયે દોડા દોડ થતું હોય તો કદાચ છે ને ભૂલી જ ગયા હોય.
એટલે પણ યુવાન ખબર તો છે કે આખા ગોમ કરતી દીકુભા હારું ધૂની, યુવાન ખબર નહીં તાણ.
વાત સાચી છે. ના ના આવશે તો મને આમ એટલો વિશ્વાસ છે કે તમે કહેવા આવશે જ, મને કહેવા આયા ને.
હા તે આવશે જ ને. એટલે ગોમમાં મારા ઉપર છેલ્લું ગરમ ખૂણામ, એટલે આખું ગોમ ફરી પછી છેલ્લા ખૂણામાં આવી.
હ એટલે ફરી છેલ્લી વારના તમારી આવશે. અને પાછા મને તો એમ કહેતા કે આપણે પેલા દીકુબા રહ્યા ને ઈવન કહેવાનું ગાયક કલાકારને બધું કરવાનું,
પણ યુવાને મને કીધું ને એમાં તમે કયો ને યુવાને કરીને મૂકી દઉં કરવાનું મારતો
પણ મને એમ કહેતા હતા તમને કહેવાનું, પણ એ એ આબા નહીં તમારા ઘેર.
નક એવું એટલે ભાઈ અભરો, ગાયક કલાકાર ચો ગોમમાં ઉગવા નહીં જાણો, બારે નહીં ઉગવા જાણો.
ઓવ હમ તાન
એટલે તમને ખબર નહીં મારો છોકરો ચેવું ગાય છે, મારા બાપની છોકરાને એવું ગાય છે ને આખું ગોમ આમ નાચતું રહી જાય ને જોતું રહી જાય.
હું વાત કરો હો?
તાણ
હા તો ભમલા એક રેગડી તો સંભળાય મને, શું કેવું?
મારી વાત અભરો, એમને એમ ઘોઘરો નાખે છે અત્યારે ઓદરો કાઢીને આવે, ભૂંડ્યો કાઢીને થાકી ગયો. જાતરમાં એટલે વાપરજો, આમ અવાજ ખુશ ખુશ થઈ જશે તમે.
પણ થોડું થોડું ગાય તો હું એ હોભળું કેવું ગાય છે સારું
એટલે લાલભામાં રાજો ને ગૌરવ થાકી ગયો બચારો, મારા ઉપર કાઢજો ને તમારા ઉપર ક્યાં ડોહો આવ્યો તો ગૌરવ છે, પણ એમ કે છે એટલે હજી વાપરજો ને, હું હતો હજી અમે જાતર જ છે ને તાણ.
એવું. હા તે સારું હેડો, વાંધો નહીં. હાલ લ્યો તાન, હું તો જઉં તાન.
આ તે કશો હતો ખાટો પે ખાટા પે વભરાવશે બે શબ્દો હતો.
હા તો વાંધો નહીં, એ તો હજી આપણે ભેગા થઈએ ખાટાપાના ઘેર.
સારું, હા હા હા.
હાલ લ્યો આવજો હો. હા રખવારી કરો હારી કેરીઓની હો.
અને રાતી જબરજસ્ત ધૂનવાનું હો. હા, અને દોડ એવો નોખજો તે આમ ગોમ જોતું રહી જાય.
જોરદાર એક તો વટ પાડી દઈશું આપણે. વાત હા બધા જોતા રહી છે એવું દોઢ આપણે નાખી હો ને.
હા એવું કરજો. અને હું એવું ધૂને ને જોરદાર આમ એ આખું ગોમ જોતું રહી જાય, પછી લાગશો આમ કરીને એવું.
હા એવા આપણે ધોની છીએ. લે હવે હું જઉં તાનો.
હા સારું, જય માતાજી.
જય માતાજી હો. હવે મોબાઈલ રખવારી કરો બે જણ હો.
હા કશો વાંધો નહીં, જો.
હા આવજો તાન.
હા હા
એ હા
બેટા ભર જો લાલ આ લાલભા કઈ જા બરોબર, ખાટા ભાઈ આવી જાય ને તો તારા યુવાન વિશે બે શબ્દો હારા ગઈ લેવાના, ખબર પડી ને?
હા હારું
ખુશ ખુશ થઈ જાય રહ્યા, એટલે ઓર્ડર મળી જાય. તું હતો આપણા ઘરમાં પૈસા આવવાના. અરે તું ચિંતા ના કરે, હું કહે કે મારો છોકરો તો મોટો કલાકાર છે, એને તો પચાસ હજાર થશે પેમેન્ટ પેલું આલુ પડશે તો જ ગાશે, ને ના ગાય એમ ના એમ તો શું આખી રાત ઘોઘરા ખેંચ ખેંચ કરે. અને મારા છોકરા જેવું હું એમ મારા છોકરા એવું શીખવાડ્યું ને ગાતા તે વાત ના પૂછો. પણ તું એવો કે છે કે મારા બાપાને તો જોરદાર ગાતા આવડે હો ને.
હારું હારું.
હા હા હવે તું બે શાંતિથી ના હોય તો હું કાઢું. હે ચકલો તું થાકી જઈ પા કરીએ પડીએ. ઉભો રહે. ચકલો જો છોકરા જેવું ખાઈ જાય. આઈસો.
હા બાપ દીકરો બે અબો બેહી રહ્યા હે. બોલો આવી ગરમીમાં આયા હે રખવારું કરવા. ઈવન હું ચકલો ખાઈ જાય કેરો તે એ આઈને બેહી રહ્યા, ઘેર બેહી રહ્યા હોય તો. અને પેલા ખાટા ભાઈ બાપડો જાતો રહ તે કઈ કે હવા આવી તાન જાઉં. ઓહો ખાટા ભાઈ,
આ ચો જે આમ છે ફેર ફેર આવો
અલ્યા યાર હું જોતો ખેતર બાજુ.
ખેતરમાં જ્યાં હતા
ઓહો તમે મળે એના પછી તમે આમ તો જી આયા.
બરોબર. પેલા દીકરા ઘેર જ્યો તો પણ ઘેર જ નતા.
અરે આ ખાટા ભાઈ બાપ દીકરો બે ઓબા નેચર બે હ્યા તારે રખવાડી કર્યું ઓબાની.
ઓમાં છે બે તાને હું ચેટલું આખું ગોમ ફરી વળ્યો, એમ કે ચોક ઓટલા બે આશી પેની બે ચબૂતર હું બધા ફરી વળ્યો.
અહીં ઓબા રાખ્યા તે કે રખવાડું કર્યું બી કરવું બે ના બે કેરીઓ માગી તોય ના આલી. બોલો ડોહાઈ એટલો તો ચીકનો હો ડોહો.
ખબર તો કંજૂસ છે એ તો ડોહો,
તારે બહુ કંજૂસ છે, કશું આલે એવું નહીં.
કશું નહીં હાલ
તાર તમે તો ખોટું આમંત્રણ આલવા જો હેરો ઘેર નહીં હાલું એવું કઈ બતાવે ના ના ભાઈ કઈ બતાવે ના ના લઈ આવા લઈ આવા એ બે હા ડોહો ને બે
આલુ પર ને કોક દાડો કોક દાડો કઈ જાય પા, ભલે કંજૂસ હોય કે ગમે જેવા પણ કેવું પડશે.
ના ના કેવું પડે કેવું
નકર પા કોક દાડો મળે ને તું કે ખબર હે કે મને કંકુતરી કહેવા આવ્યો તો કે એટલે હું કી આવું ને ભલે
કઈ બતાવી હોય. ના ના વાત સાચી. એ બાપ દીકરો બે બાને છે બે હા અને કેરીઓની સત રાખી રહે.
અરે પેલું ગાયન કલાકાર કર્યા છે રે,
એ શિકાર મને કહેતા હતા કે મારો છોકરો ગાય છે એવું મને કહેતા હતા.
તેરો ગાશે.
હવે મને ખબર નહીં, મેં કીધું મુકો ગાજે હું હોભરું તો એ દીકુભાઈ એમ કહેતા કે તો જાતરમાં ગાય છે કે હોભરજો બાય પૈસા આલજો ને કે આલતા નહીં.
હું તો ગવડાએ અને પછી પૈસા આલે, નકર પૈસા ના આલું માર તો ગાવાનું જાય, પૈસા જાય બધું.
પૈસા જઈ વાત સાચી હે. એટલે પૈસા આલો ને પેલા જોડી બેહીન કે છોકરા તું ગા હું હોભરું પછી હું તને પૈસા આલું, બરોબર?
બરોબર, એવું જ કરવું પડે. વાત સાચી તમારે કેવી.
ઓવ અને કિમને માલી ના દેતા પૈસા.
ના લીધો નકર ભરેરો હું એ માર તો પૈસા જાય અને રાતે બગડે મારતો.
ઓવ રાતે બગડે બધા મહેમાનો આયા છે વિચારી તાને રાતો રાત ચો હોગવા જવું.
અને રાતે જો ખોરવા છો હું. હા તમે જો, આ તાપ બહુ પડે જવું.
એ ના ના વાત સાચી, ગરમી બહુ. હા કઈ કઈ આવો હારું હજી આવું હું હો.
હાર મૂકી આવું. હા તમે વાંચે ભૂલતા નહીં હો, આવજો પા.
એ હા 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 એ હા આવ્યો હો.
ઓહો હો, એ બધી કેરીઓ ખાઈ જાય, મારા બાપુ છો ને આઈ જાય. ઓહો, એક કેરી રવા દીધી નહીં, ખાલી કોઈ થાકવાના ધંધા તો કરતા હશી. એ તો થાકી પણ મને થકવા દીધા. ઓહો હો હો હો,
ભીખુભાનો ઓબો આવી ગયો ને કોણ બેહ્યું ને સર? ઓય કેમ બે બે કણ્યો?
મારા બાપાના ઓબા યાર,
જે બાપો તમારા,
દીકુબાના
તમારો બાપો હોય રે, ખોટું ના દેતા એમ કે કેરીઓ પાડી જવાનો પ્લાન તો નહીં તમારો?
તાન. ના ના,
સાચું કયો પેલા, ન કઈ કહેતા નહીં.
પેલા રે તે જો મારા બાપુ.
બોલાવો તમે, બોલાવો બોલાવો તમારા બાપાને બોલાવો.
ઓ બાપા, ઓ બાપા,
હા બેટા બોલ, કોણ આવ્યું?
નોમ નહીં આવડતું? ઈવન દી આવડે તો ઈવન મારું નામ તો દીધું હશે. નોમ દીધું હે?
હું બહાર રહું એટલે ઓળખતો ના હોય,
પણ ઈવન નોમ તો દીધું, પેલા ખાટા ભાઈ ઘેર જાતા રહે એવું તો કોઈ કીધું હશે.
પણ આ તો આજે જ આવ્યો, પણ મારા બહાર પ્રોગ્રામ ચાલી.
બહાર
અરે ખાટા ભાઈ બોલો, જય માતાજી. છોકરાનું વાતે વળી ગયા તમે તો.
જય માતા, જય માતા. હું છોકરા હું હોય બે તો હું ઓળખતો નહીં કે તમારો છોકરો હોય.
અરે ભાઈ છોકરો બહાર રહે એટલે એને મોંમાં ઘેર રહેતો હતો એટલે આના ઓળખો તમે તો.
આવરો હતો તાને જોયો તો.
ઓવા
તારા ખાસું મોટો થયો, તમારે લેવર આવી ગયો.
એના જ પૈસા આઈ તાન.
એ હોભળો, હું અત્યારે તમારી જોડે કોઈ કોમ નહીં આવ્યો કે એવા આવ્યો સીધો કે હજુ જાતર છે બરોબર મારા ઘેર.
બરોબર બોલો. હા
અઠવાડિયા અગાઉ કીધું તું બરોબર તમને, પણ કોઈ ભૂલી જાય પાર ઓન તો ઘેર કેવું છે બધો ઘેર કેવું છે એટલે તમે હતા.
ઓવા બરોબર.
એટલે હું તમારા ઘેર કહેવા તારે ઘેર જઈને આવ્યો, બધું આખું ગોમ પડ્યું હતું, મળે નહીં. એટલે વચ્ચે પેલા મળે લાલભા કે વગરો બને તો બે તે હું સીધો આવ્યો.
અરે લાલભાઈ આઈન તો જ્યાં કલાક થી લાલભાઈ.
એ રે કલાક હોય હતા
અલે વતન હું વચ્ચે લે એટલે આઈન જ્યાં, પણ તમે આમથી મળ્યા એટલે મળ્યા હશે તમને.
રસ્તામાં જ મળે રે મને.
મળ્યા ને?
ઓહો
મારા બાપની છોકરા મને ખબર હતી કે આ રસ્તાથી જે એટલે મળી રહે એ કહેતા હતા કે ખાટો ભાઈ આ વગર નહીં રહી.
હું તમને આખા ગામમાં ખોર્યો, બધા બોકરા ને ચબૂતરો ને બધા ખોરી ખોરીને થાચ્યો ને પછી ઈથી નીકળ્યો.
અલ્યા શું કરે ખાટાભાઈ કયો, આ ઓબા રખવારી કરવું કરવા કયો, કોક છોકરો પાડી જાય, ચકલો ખાઈ જાય. આ ઓદરા જેટલા બધા બે હતા પેલા ઓબા ઉપર બધા ઓદરા કાઢ્યા. હું એ કયો
આમ ખાવા દો કે આમાં શું કરવું તમારે? અમે દસ પંદર કેરીઓ બહુ થઈ જાય તમારે.
અલ્યા મારા છોકરાને પૈણાનો નહીં
એ કેરીઓથી પૈને આવજો છોકરાને.
કેરીઓ વેકે તારા પૈસા આવશે, તારા પૈણાય ને.
અત્યારે તો ભાવ જ નહીં.
અલે હવે ના રહ્યો. આ ઓબા લાઈન ચલી જો શેઠ ઊંધી એક કિલોમીટર ઊંધી હે ને, એ બધા ઓબા આપણા જ છે, તમને ખબર નહીં.
સર ઠેઠ સુધી તમારા જ છો બા?
તાને લ્યો તમે આ ચાર જ ઓબા સમજાવો.
હું તો ચાર જ સમજુ તો ખાસી લાઈન લોબી કર્યો હો, નજરે પોકાઈ નહીં હો.
અલે ભલે આદમી તા તો જોતા જોતા ઓખે મોતિયો આવી જશે.
વાત સાચી છે, પણ મને ખબર કે હું બે જવાબ આમ જો તો આટલા.
બે નહીં, એક કિલોમીટર ની શેઠ ઊંધી ઓબા લાઈન જ છે. જુઓ
હારો આપણો બીજી બધી વાત જો, બીજી વાતમાં હું થોડો પેલો થઈ ગયો.
બોલો. હા હા,
આપડે તમારે કોઈ ગાયન કલાકાર હશે?
હું વાત કરો છો મારા બાપની સોગન, તમે હું વાત કરી છે? વાત ના થાય, કલાકાર તો આપણા જોડી જ છે, ચોય હોખવા જવાનું જ નહીં.
જો
અલે આર્યો ના અમારો છોકરો, અને હું એ કહું તમને ખબર નહીં,
આ ગા છે,
એના જ પૈસા તા ને.
આ ગા છે,
ઓવા
આ ગા છે.
અલે આ ભલા આદમી, હું તમે છોકરો જોયો નહીં, આ ગયા છે આ ગયા છે મંદિર પર આવો,
આજ જ જોયો મી તો અને
પણ બાર ગોમ જબરા પ્રોગ્રામો કરો છો.
હું આવ્યો તાન તો ભાઈનો આટલું વોઇસ ને કરતો હતો.
હા
હું આવ્યો તો તાન બૂમ પાડે, તમારે તો બૂમે પોકતી નથી.
ભાઈ જુઓ, આખી રાત ગાવાનું એટલે વધારે બોલા નહીં કોઈ ના, અમુક અવાજ ખેંચાઈ જાય
હા વાહ, એ વાત આજે તમારી વોઇસ ખેંચાઈ જાય. વાત તમારી હાચી.
તાર, અને કોકનો અવાજ ગમી જાય તો નજરે લાગી જાય, ઘૂઘરામ દુખાય તાન ડોહા ખબર નહીં પડતી.
તો દુખાય તો ખરે, વાત સાચી. લો મારે તો તારે બે પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયા. જો તમે આ ઓય મળી ગયા અને કલાકારે મળી ગયો.
હા, અને છોકરાએ મને એવું શીખવાડ્યું ને, જોરદાર ગાતા શીખવાડી દીધું હ.
ગાજો કડી
અલ્યા ભાઈ રાતે જોજો કે અત્યારે નજર લાગત ભાઈ તમને ચોક.
એવું ના હોય, કલાકાર કરવાનો તમે ઓન તો કે બે કર્યો તો ગાય પાછી.
અલ્યા છોકરા ગાજે હોભરાય, ખાટા ભાઈ હોભરાય, ખાટો ભાઈ જેતા
હું હું કોણ બંધ કર.
ભુવા પોની કરવા જતા ખાતો બમારા, પછી દોઢ આલી ધૂનવા બેહ્યા ભુવો મારા.
આહા, વાહ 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 વાહ,
એ ક્યાં તું વાહ વાહ, મારા બાપની સોગન, મારા છોકરાએ નવ વસૂલ કરી નાખશે.
ચાપા ચાપા જો ચાપા લાગે આખી રાત તું દારૂ નીકળી જશે.
દારો નહીં અઠવાડિયું લેકડી જાય એવું ગાય છે
વાત સાચી.
તાને.
આપડા ફાઇનલ બરોબર હોય છે, બરોબર ને?
હા ફાઇનલ ફાઇનલ.
અને પૈસા પૈસા
બોલો ભાઈ, જો છોકરાને તમારા એટલા ઓછા કહું પચાસ હજાર થશે.
નાચાતા છી.
એટલે થઈ તો ખરા ખાટા ભાઈ, આ ચેવું ગાયો મારા બાપની છોકર, મારો બાપો હોય તો તોય નાચતો તો
હા, હું એક આદી નાચ્યો નહીં તો પગ નાચવા માંડ્યા.
એના જ પૈસા તાના. અમે ડોહીઓ ડોહા બે છે, છોકરા બોકરા બધા તોય અમને અમ નાચી. મારો છોકરો ગાશે એટલે તમને ખબર નહીં.
વાત સાચી. આવડો છોકરો જે ગોળિયામાં છે નાચી.
હા નાચી નાચી ગોળિયામાંથી ભૂએ પડશે એટલે જ કહું.
વાત સાચી કેવી હો. પણ હું છોકરો ગોળી ગોળી રાખશે જ નહીં, ભૂઈ પડતું વાગ.
એ ઓસુઈઓ માં ગોળીઓ લઈને આવતી હશે, અરે ઘરમાં ઊંઘ્યો ભૂઈ પર એમ કહું.
વાત સાચી કેવી તમારે કેવી. અને છોકરો તમારો હોશિયાર છો, બહાર જઈને જબ્બર ગાય છો.
અને એ દાડા હું એ ગયે ખુશ ખુશ થઈ ગયા, તમે જોજો ખાલી.
વાત સાચી છો. આપણે જો આ ફાઇનલ આપણે ગામ બરોબર બોનું હું તમને અત્યારે આપીને તો પૂરા પૈસા આપી દઉં.
હા એવું તો કશો હતો નહીં, હાલ તો તારે અમે જઈએ ઘેર પછી.
હવ બરોબર. એટલે આપણે હજુ તમે આઠ વાગે તમે આ છોકરા લઈને તમે આવી જજો, બધું સાઉન્ડ બાઉન્ડ બધું લઈ
હા આ જમીન ઘેરથી આવવાનું કે જમવાનું બનાવશો?
લ્યો. તમે જેની વાત કરી બધું સહી કર, ચા પોણી નાસ્તો બાસ્તો પોણી બોણી શરબત પછી સાસ બાત બધું છે, કશું બાકી છે નહીં.
એવું? હા તે કશો વાંધો નહીં, અમે આવી જઈશું. પેલા પેમેન્ટ લાવો ફટાફટ, અમે ઘેર જઈએ, અમે ભૂખ્યા થયા, ખાવાનું છે, પેટમાં બિલાડો બોલે એવું કેવું બેટા?
ખાતાબા ચિંતા ના કરશો, ગાવા આવશે એટલે જોડા જોતા રહીએ છીએ.
હા જો ના તમારા ઉપર વિશ્વાસ નહીં ગણો અમે.
ગણ લેજો પા ના હોણી પોણી ઓછું હોય તો પા તમે કરો તો વા લોચા પર
ના ના નહીં ઓછી હોય વિશ્વાસ તમારા ઉપર એમ તો વિશ્વાસ.
વિશ્વાસ ને.
નકર તમે માતાજીનો અવસર કરો, ઓછા હાલો તમને જ માતાજી નુકસાન કરે, અમને ના કરે. એટલે ઓછા ના હાલો તમે પા.
વાત આજી તમારી કે વાત આજી તમારી કેવી ઓછા તો ના હું કમ્પ્લીટ ઘેરથી લઈને જાય તો.
લે બેટા રાખતા ગુજરાત ગાલ દે મુહૂર્તમાં પહેલા જ આપણો ગોમનો ઓર્ડર આવ્યો જો, અને એવું ગાજે ને જોરદાર કેવું ખાટા બા.
અરે આખું ગોમ જોતું રહી જાય એવું ગાવાનું હો. આપડે ગાનું આમ ગો વસ્તી ઊંઘમાં ઊભી થઈ જાય કે ના જોવા જવું પડશે કે.
હા
બહારથી જોવા આવશે, ચિંતા ના કરશો ખાતોબા.
અરે બહારથી આજુબાજુ ગોમ વાળા આવી જાય કે ડ્યુટી હો.
હા તો તમે જો તાર હા જો, જય માતાજી.
ચલો હું જઉં તાને. જય માતાજી.
લેખલો રાખ લઈને જો.
હા જય માતાજી હો. બધું કામ થઈ ગયું મારે, હજુ ભૂલ ના થાય હો.
હા હો હા નહીં કેવું પડે, આપજો.
ના થાય, ના થાય.